નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા ન્યૂઝ અને આપની સાથે હું છું બરખા. ગ્રાઉન્ડ રિપોર્ટમાં વાત કરીએ ખેડબ્રહ્માની, તો યુવા ગ્રુપ ખેડબ્રહ્મા દ્વારા સતત ઓગણીસ વર્ષથી થતો વિસામો સેવા યજ્ઞ. યુવા ગ્રુપની ટીમ દ્વારા સતત ઓગણીસમા વર્ષે પદયાત્રીઓ માટે વિસામાનું આયોજન કરવામાં આવ્યું છે. જી હા, ભાદરવી પૂનમના મેળા દરમિયાન અંબાજી આવતા યાત્રિકોની સગવડ માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા ઓગણીસ વર્ષથી ખેડબ્રહ્મા દ્વારા યુવા ગ્રુપ ખેડબ્રહ્મા દ્વારા આવી રીતે સેવા આપવામાં આવી રહી છે. યાત્રિકો માટે, પદયાત્રીઓ માટે વિસામાનું આયોજન કરવામાં આવ્યું છે. વિસામામાં દરેક પદયાત્રીઓ માટે બેઠક વ્યવસ્થા રાખવામાં આવી છે, નાસ્તાની વ્યવસ્થા પણ છે. આરોગ્ય વિભાગ દ્વારા દવા ગોળીની વ્યવસ્થાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મોબાઈલ ચાર્જર સાથે મિનરલ પાણીની વ્યવસ્થા, મિનરલ વોટર સુધીની વ્યવસ્થા કરવામાં આવી છે. અનેકવિધ સેવાઓ અહીંયા ઉપલબ્ધ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા કુંજન દીક્ષિત જોડાઈ ચૂક્યા છે. કુંજનજી, મોટી સંખ્યામાં મેળામાં જે છે પદયાત્રીઓ આવી રહ્યા છે. ઠેર ઠેર પદયાત્રીઓ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. તેમાંનું એક જે છે ખેડબ્રહ્માનું યુવા ગ્રુપ જે છે, ખેડબ્રહ્મા દ્વારા ઓગણીસ વર્ષથી સેવા આપવામાં આવી રહી છે આ યાત્રીઓને. શું છે વધુ માહિતી?
જી, વાત કરવામાં આવી રહી હોય તો ખેડબ્રહ્મા શહેરની અંદર યુવા ટીમ દ્વારા છેલ્લા ઓગણીસ વર્ષથી અહીંયા સેવા પદયાત્રિકો માટે આપવામાં આવી રહી છે. ત્યારે જો વાત કરવામાં આવી રહી હોય તો ખેડબ્રહ્મા ખાતે આપ જોઈ રહ્યા છો, લાઈવ જ અમારા કેમેરામેનને કહીશું દ્રશ્ય બતાવ બતાડશે કે બહુ દૂર દૂરથી સંઘો આવી રહ્યા છે, મા અંબાના જગતજનની મા અંબાના અંબાજી ખાતે પહોંચી રહ્યા છે. ત્યારે આવતીકાલના રાત સુધીમાં લગભગ ચારેક લાખ જેટલા શ્રદ્ધાળુ ત્યાં અંબિકા માતાજી મંદિર ખેડબ્રહ્મા ખાતે દર્શનનો લાભ લીધો હતો. એ જ રીતે જો વાત કરવામાં આવી રહી હોય તો છેલ્લા ઓગણીસ વર્ષથી યુવા કેમ્પ દ્વારા સતત આરોગ્યની આરોગ્ય વિભાગ હોય કે વહીવટી તંત્ર હોય, પોલીસ તંત્ર હોય, એ પણ સજ્જ બનેલું છે. એ જ રીતે જો વાત કરવામાં આવી રહી હોય તો યુવા કેમ્પ દ્વારા એમને વિશાળ જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, મોબાઈલ ચાર્જરની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. એ જ રીતે આપણા અહીંયા ખાસ રીતે આપ જોઈ રહ્યા હોય, મારા કેમેરામેનને કહીશ કે સ્વદેશી અભિયાન ભારતનું અભિમાન, એની થીમ પણ અહીંયા બનાવવામાં આવેલી છે યુવા કેમ્પની અંદર, આપ જોઈ રહ્યા છો.
અને એ જ રીતે જો વાત કરવામાં આવી રહી હોય તો ખેડબ્રહ્મા અંબાજી સ્ટેટ હાઈવે ઉપર અત્યારે બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે રસ્તાઓ ગુંજી ઉઠ્યા છે. મારા કેમેરામેનને કહીશ કે આ સંઘોનો પણ અહીંયા બતાડે, બહુ જ મોટી સંખ્યામાં સંઘો પણ ઉમટી પડ્યા છે.
કુંજનજી, ચોક્કસથી કહી શકાય ખૂબ જ સુંદર આયોજન જે છે ખેડબ્રહ્મા યુવા ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. કુંજનજી, ખેડબ્રહ્મા યુવા ગ્રુપના સંચાલક જે હોય તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરો કે છેલ્લા ઓગણીસ વર્ષથી તેઓ કઈ કઈ વિવિધ રીતે યાત્રિકોને સેવા આપી રહ્યા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરો.
જી, અત્યારે જો વાત કરવામાં આવી રહી હોય તો યુવા ગ્રુપના સંચાલક તરીકે અત્યારે આપણા જોડે જિગ્નેશભાઈ રાવલ પણ અહીંયા ઉપસ્થિત છે. એ જ રીતે આપણા વોલેન્ટિયર જયભાઈ ત્રિવેદી પણ છે આપણા જોડે અને ભાવેશભાઈ સુથાર પણ અહીંયા ઉપસ્થિત છે. એમના જોડેથી આપણે આ યુવા સેવા કેમ્પ વિશે આપણે એમના જોડે માહિતી લઈશું. જી જિગ્નેશભાઈ.
હેલો, જય અંબે. યુવા ખેડબ્રહ્માના અમે અઢાર વર્ષ પૂર્ણ કરીને અત્યારે આ ઓગણીસ ઓગણીસમા વર્ષે અમે પ્રવેશી રહ્યા છીએ, જે કેમ્પ ઓગણીસ વર્ષથી, અઢાર વર્ષથી સતત ચાલુ હોય છે અને હજુ બી ચાલતો રહેશે. અમે લોકો સવારે ગરમા ગરમ બટાટા પૌવા આપીએ છીએ. ચોવીસ કલાક અમારી મેડિકલ ટ્રીટમેન્ટ ચાલુ હોય છે અને સવારે સાંજે ખાલી બપોરે બે કલાક.
કુંજનજી, હેલો કુંજનજી, આપને મારો અવાજ આવી રહ્યો છે?
હા, આવી રહ્યો છે ને.
લાઉડ સિસ્ટમ વધુ હોવાને કારણે આપનો અવાજ નથી આવી રહ્યો, થોડું બહાર આવીને આપ વાત કરો, જેને કારણે આપણે જાણી શકીએ કે ખેડબ્રહ્મા યુવા ગ્રુપ દ્વારા કઈ રીતે છેલ્લા ઓગણીસ વર્ષથી કાર્ય કરવામાં આવી રહ્યું છે. આવું
હવે મેડમ આવ્યો છે? હલો. હલો.
કુંજનજી, હવે જાણવાનો પ્રયાસ કરો કે તેમના સંચાલકો દ્વારા કેવી રીતે આવી રીતે સરાહનીય કાર્ય છેલ્લા ઓગણીસ વર્ષથી કરવામાં આવી રહ્યું છે, કઈ રીતે સેવા આપી રહ્યા છે આ લોકો.
જી, આ અહીંયા જો વાત કરવામાં આવી રહી હોય તો ખેડબ્રહ્માના યુવા કેમ્પની અંદર છેલ્લા અઢાર વર્ષથી આ યુવા કેમ્પ ચાલી રહ્યો છે. ત્યારે જો વાત કરવામાં આવી રહી હોય તો આ ઓગણીસમા વર્ષે પ્રવેશ જ્યારે મંગલમય કર્યો છે ત્યારે બે દિવસ પહેલા જ આપણા ગુજરાત પ્રદેશના મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ દ્વારા આ યુવા કેમ્પને પણ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ જો વાત કરવામાં આવી રહી હોય તો સાંસદ રમીલાબેન દ્વારા પણ જગમેર પાટિયા ખાતે પણ એમનો પણ સેવા કેમ્પનો પણ અહીંયા શુભારંભ કરવામાં આવ્યો હતો. એ જ રીતે આપણે જો વાત કરવામાં આવી રહી હોય તો સેવા કેમ્પની અંદર એના સંચાલક આપણા જોડે અહીંયા યુવા કેમ્પના જોડાયેલા છે, જિગ્નેશભાઈ ને વાત કરવા ઈચ્છે છે. જી જિગ્નેશભાઈ.
યુવા ક્ષેત્રમાં કેમ્પ અમે અઢાર વર્ષથી પૂર્ણ કર્યો છે. અઢાર વર્ષથી અવિરતપણે ચાલુ છે અને ઓગણીસમા વર્ષે અને આ ઓગણીસમા વર્ષે અમે લોકો એ જ અમારી જે સેવાભાવી સંસ્થા છે અમારી યુવા ક્ષેત્રમાં, એ લોકોની સેવા માટે પડી છે. જેમાં અમે સવારે ચા નાસ્તો કરાવડાવીએ છીએ, બટાકા ગરમા ગરમ બટાકા પૌવાની ચા હોય છે અને ચોવીસ કલાક મેડિકલ કેમ્પ છે. જે પબ્લિકને જે તકલીફ પડતી હોય મેડિકલની બધી સુવિધાઓ તમે જોઈ શકો છો, એ આપીએ છીએ. બધા સવારે સવારે બપોરના ચાર, સાંજે ચાર વાગ્યા સુધી પૂરી સબ્જી આપીએ છીએ અને સાંજે છ વાગ્યાથી રાતના દસ અગિયાર વાગ્યા સુધી જમાડીએ અને મિનરલ પાણીની વ્યવસ્થા બી ચોવીસ કલાક કરીએ છીએ.
જી, એ જ રીતે આપણે વાત કરીશું, એ જ રીતે રાજુભાઈ સિંધી પણ આપણા જોડે ઉપસ્થિત છે, એમના પાસેથી પણ થોડી માહિતી લઈશું. જી રાજુભાઈ.
જય અંબે.
આ જ રીતે જો વાત કરવામાં આવી રહી હોય તો આપણા જોડે જયભાઈ ત્રિવેદી પણ ઉપસ્થિત છે, એમના જોડે પણ આપણે વાત કરવા ઈચ્છીશું. જે જયભાઈ, આપ પણ આ યુવા કેમ્પમાં જે સેવા આપી રહ્યા છો એ બાબતે થોડી માહિતગાર કરશો.
જય અંબે. સતત અઢાર વર્ષથી ચાલતા અને ઓગણીસમા વર્ષમાં પ્રવેશતા આ યુવા સેવા કેમ્પમાં હાર્દિક આમંત્રણ હોય છે બધાનું જાહેર જનતા માટે. જ્યાં મેડિકલ કેમ્પ છે, મિનરલ પાણી ચાલુ હોય છે, અમારું બે ટાઈમ ભોજનની વ્યવસ્થા કરેલી છે, સભા માટે પણ સારી ચોખ્ખી જગ્યા હોય છે, સાથે જ મોબાઈલ ચાર્જિંગનું પણ આપણે કરેલું હોય છે અહીંયા આગળ.
અત્યારે જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો એ રીતે અત્યારે પ્રાથમિક સારવાર આરોગ્ય કેન્દ્ર, આપણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સાથે પણ આપણે વાતચીત કરવા ઈચ્છીશું. અધિકારી છો જી, આપણે અહીંયા જે રીતે સેવા કેમ્પ અહીંયા ચાલુ હોય છે યુવાનો, એ જ રીતે જો વાત કરવામાં આવી રહી હોય તો પ્રાથમિક સેવા કેન્દ્ર કલોલના અહીંયા સેવા કેમ્પથી અહીંયા આપણને પદયાત્રિકો માટે મેડિકલ સેવા કેમ્પનું પણ અહીંયા પૂરું પાડવામાં આવી રહ્યું છે. ત્યારે જો વાત કરવામાં આવી રહી હોય તો આપણે બેન વિશે જણાવું છું મેડિકલ સેવામાં.
અહીંયા જેટલા બી પદયાત્રીઓ પદયાત્રીઓ છે, આરોગ્ય સેવાઓ જોઈએ એ અમે આપીએ છીએ. વાગેલું હોય, કોઈ બી ઇમરજન્સી સેવા હોય એ બી અમે આપીએ છીએ.
જી, આપણે વાત કરવા જો ઈચ્છતા હોઈએ તો આપણા જોડે અહીંયા સરકારી હોમિયોપેથિક દવાખાનું કોસીના એમના એ પણ અહીંયા યુવા સેવા કેમ્પ ખાતે અહીંયા ઉપસ્થિત છે અને પદયાત્રીકોને સેવા આપી રહ્યા છે. રાત દિવસ જોયા વગર અહીંયા સાબરકાંઠા જિલ્લાનું વહીવટી તંત્ર સજ્જ બનેલું છે. બોરમાળી અંબે જય જય અંબેના નાદ સાથે ખેડબ્રહ્માની હાઈવે, સ્ટેટ હાઈવે ઉપર બોરમાળી અંબે જય જય અંબેના નાદ ગુંજી રહ્યા છે. એ જ રીતે આપણા વાત કરવામાં આવી રહી હોય તો સરકારી હોમિયોપેથિક દવાના ડોક્ટરશ્રીના જોડે પણ આપણે થોડી માહિતગાર લઈશું.
નમસ્કાર.
અહીંયા યુવા સેવા કેમ્પની અંદર અહીંયા સરકારી હોમિયોપેથિક દવાખાનું કોસીના દ્વારા સેવા કેમ્પ અહીંયા યોજાયો છે અને દરેક યાત્રિકોને જે સામાન્ય તકલીફ હોય, જેમ કે પગ દુખવા, બરાબર, સાંધા દુખવા, માથું દુખવું, શરદી ઉધરસ, બરાબર, અથવા કોઈ પણ જાતની બીજી તકલીફ હોય તો તેની વિના મૂલ્યે હોમિયોપેથિક સારવાર આપવામાં આવે છે અહીંયા. અને ઘણા બધા યાત્રિકોએ લાભ લીધેલો છે.
જી, આભાર. એ જ રીતે જો વાત કરવા ઈચ્છતા હોઈએ આપણા પદયાત્રિકો જોડે યાદ કરીશું. આપ ક્યાંથી પધાર્યા છો?
સુરત.
ઈડરથી. પગપાળા કેટલા વર્ષોથી જઈ રહ્યા છો?
બારમું વર્ષ.
શું?
બારમું વર્ષ છે.
જી, આપણા જોડે અહીંયા અત્યારે યાત્રિકો પણ અહીંયા ઉપસ્થિત છે. યુવા કેમ્પના અંદર અત્યારે એ મેડિકલની સુવિધા માટે જ અહીંયા આવેલા છે. ત્યારબાદ અહીંયા થોડું રેસ્ટ કરી અને ત્યારબાદ નીકળશે. માતાજી વિશે આપની કેવી આસ્થા હોય છે દર વર્ષની જેમ જણાવો.
રોજ હેડવાનું, ચાલવાની રસ્તો હોય છે દર વર્ષે.
અચ્છા, અને કોઈ પણ પ્રકારનો થાક બાક લાગતો નથી?
ના.
જી. આ જ રીતે જો વાત કરવામાં આવી રહી હોય તો અપાર શ્રદ્ધા રાખી અને મા અંબાના દર્શનાર્થે જઈ રહ્યા છે પદયાત્રિકો. અને આ જ રીતે છેલ્લા ઓગણીસ વર્ષથી યુવા કેમ્પ જે આયોજન કરેલું છે, બહુ સારી રીતે અહીંયા કરી રહ્યા છે. તમામ યુવા ટીમ એમનો સાથ અને સહકાર રાખી અને બહુ સમગ્ર આખો કેમ્પનું આયોજન ચાર દિવસનું ભવ્ય અહીંયા આયોજન કરવામાં આવેલું છે. રિપોર્ટર કુંજન દીક્ષિત, ખેડબ્રહ્મા.
જી કુંજનજી, બિલકુલથી કહી શકાય ખૂબ જ સરસ રીતે આ કેમ્પ દ્વારા જે છે ભક્તો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે અને ભક્તો અને પદયાત્રીઓ જે છે એ પણ ખૂબ જ ખુશ છે, આ સેવાનો લાભ મેળવી રહ્યા છે અને જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં જે છે યાત્રિકો જે છે આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે. એટલે કે યુવા ગ્રુપ ખેડબ્રહ્મા દ્વારા ખૂબ જ સરસ રીતે જે છે વિસાબો એટલે કે સેવા યજ્ઞ ટીમ દ્વારા ખૂબ જ મહેનત દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને દરેક પદયાત્રીઓ માટે ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. ખેડબ્રહ્મા યુવા ગ્રુપ દ્વારા સતત ઓગણીસ વર્ષથી આવી રીતે સેવા આપવામાં આવી રહી છે. યુવા ગ્રુપની ટીમ દ્વારા સતત ઓગણીસમા વર્ષે પદયાત્રીઓ માટે વિસામાનું આયોજન કરવામાં આવ્યું છે.
આગળ વાત કરીએ બનાસકાંઠાની. ભાદરવી પૂનમના મહામેળાને સ્વચ્છતાની થીમ અપાઈ છે. જી હા, ભાદરવી પૂનમના મહામેળાના બીજા દિવસે ભક્તોનો ભવ્ય સાગર ઉમટ્યો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. પાંચ લાખ માઈ ભક્તોએ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી છે. અંબાજી સહિત પદયાત્રા માર્ગો પર પંદરસો જેટલા સફાઈ કર્મી દ્વારા સફાઈ સ્વચ્છતા નીતિને લઈને કલેક્ટરે કર્યું સંલગ્ન માર્ગો પર સફાઈનું નિરીક્ષણ. આવતીકાલે અંબાજીમાં થશે ડ્રોન શો. ભવ્ય ડ્રોન શોથી મેળો ઝળહળશે. ભાદરવી પૂનમનો મહામેળો સ્વચ્છતાની થીમ સાથે ધીરે ધીરે આગળ વધી રહ્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા સંજય ડાભી જોડાઈ ચૂક્યા છે. સંજયજી, ભાદરવી પૂનમના મહામેળાને લઈને સ્વચ્છતાની થીમ જે છે આપવામાં આવી છે અને આ જે થીમ જે છે લોકોનું આકર્ષણનું કેન્દ્ર બની છે, કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે યાત્રિકો માટે? સંજયજી, મારો અવાજ આવી રહ્યો છે આપને? કહી શકાય કે સ્વચ્છતાની થીમ જે છે લોકોનું આકર્ષણનું કેન્દ્ર બની છે. ભાદરવી પૂનમના મહામેળાના બીજા દિવસે ભક્તો ઉમટી રહ્યા છે. ભક્તો માટે ખૂબ જ ખાસ વ્યવસ્થાઓ, અનેક સ્થળોએ વોટરપ્રૂફ વિશાળ સ્થળો ઊભા કરવામાં આવ્યા છે. વિશેષ આયોજન વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે. યાત્રાધામ વિકાસ બોર્ડે ચાર વિશાળ ડોમની વ્યવસ્થા કરી છે અને દરેક ડોમમાં યાત્રાળુઓની રજીસ્ટ્રેશન સુવિધા છે. આ ડોમમાં શૌચાલય છે, શુદ્ધ પીવાનું પાણી ઉપલબ્ધ છે, યાત્રિકોને ગરમ પાણી, પથારી, આરોગ્ય સુવિધા પણ મળી જશે. સાથે મોબાઈલ ચાર્જિંગ છે, પોઈન્ટની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સાથે વિશ્રામ ડોમમાં સીસીટીવી કેમેરા અને હાઉસકીપિંગ સર્વિસ પણ મૂકવામાં આવી છે. સાઇનેજ અને ફ્લોર કાર્પેટ મૂકવામાં આવ્યા છે. ફ્લેગ પોલ છે, ઇલેક્ટ્રિશિયન સેવા ઉપલબ્ધ છે. સાથે કહી શકાય અગ્નિશામક સાધનો છે, પ્લાસ્ટિક ક્રશરની સુવિધા પણ આપવામાં આવી છે. એટલે કે હવે યાત્રિકોને કોઈ જ અગવડતા ન પડે તે પ્રમાણે ખાસ વ્યવસ્થા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી છે. પૂનમનો મહામેળો સ્વચ્છતાની થીમ સાથે ધીરે ધીરે આગળ વધી રહ્યો છે. આવતીકાલે ડ્રોન શો પણ યોજાવાનો છે, તો આ ભવ્ય ડ્રોન શોને જોવા માટે યાત્રીઓની ભીડ પણ ઉમટશે. મા અંબાના દર્શન કરી યાત્રીઓ જે છે ધન્યતા અનુભવી રહ્યા છે.
ભાદરવી પૂનમના મેળા દરમિયાન અંબાજી આવતા યાત્રિકોની સગવડ માટે વહીવટી તંત્રએ વિશેષ આયોજન કર્યું છે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડે યાત્રા યાત્રાળુઓ માટે અનેક સ્થળોએ વોટરપ્રૂફ વિશ્રામ સ્થળો પણ જે છે ઊભા કર્યા છે. એટલે કહી શકાય ખાસ વ્યવસ્થા જે છે યાત્રાળુઓ માટે કરવામાં આવી રહી છે. ભાદરવી પૂનમ દરમિયાન જે છે મહામેળા દરમિયાન માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. બીજા દિવસે ભક્તોની ભીડ જામી છે. અત્યાર સુધીમાં ચાર લાખથી વધુ માઈ ભક્તોએ મા અંબાના દર્શનનો લાભ લઈ લીધો છે. મંદિરની રેલિંગો ભક્તોથી ઉભરાઈ રહી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. બોલ મારી અંબે જય જય અંબેના નાદથી સમગ્ર અંબાજી ગુંજી ઉઠ્યું છે. દૂર દૂરથી ભક્તો પગપાળા સંઘો સાથે માતાજીના દર્શન માટે આવી રહ્યા છે. અંબાજી તરફ જતા તમામ માર્ગો પર મોટી સંખ્યામાં પગપાળા સંઘો જોવા મળી રહ્યા છે. ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ સુવિધા મંદિર ટ્રસ્ટે ભક્તોની સુવિધા માટે વિશેષ વ્યવસ્થા કરી છે. મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું છે. મંદિર પરિસરમાં ભક્તો માટે વીસ જેટલા પ્રસાદના કાઉન્ટર ઊભા કરવામાં આવ્યા છે. આ રીતે મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોની સેવા માટે સંપૂર્ણ વ્યવસ્થા જે છે કરવામાં આવી રહી છે. આગળ વાત કરીએ સુરતની, તો સુરતમાં કામરેજની ગ્રામસભામાં હંગામો મચ્યો. ગ્રામજનો દ્વારા ખાડી પૂરને લઈને રજૂઆત કરાઈ હતી. ગ્રામસભાની કોઈ જાણ નથી કરાયાનો લોકોનો આક્ષેપ છે. ગ્રામજનો દ્વારા પંચાયતના ઉચ્ચ હોદ્દેદારોને સવાલો કર્યા છે. ગ્રામજનો દ્વારા સત્તાધીશો પર ચલાવાયો સવાલનો મારો. રખડતા ઢોર છે, સોસાયટીમાં પાણી ભરાવાની વાત છે. મહિલા સરપંચ અને ડેપ્યુટી સરપંચ સભા છોડીને રવાના થઈ ગયા. સવાલો સાંભળીને સત્તાધીશો ચાલુ ગ્રામસભામાંથી સભા છોડી રવાના થયા. સ્થાનિકો દ્વારા ફરી ગ્રામ સભા યોજવાની માંગ કરવામાં આવી છે. ગ્રામસભામાં હંગામો મચ્યો હતો. ગ્રામસભામાં જે છે લોકો આવી ગયા, ગ્રામજનો આવી ગયા, ત્યારે ગ્રામજનોનો આક્ષેપ છે કે અમને આ સભાની કોઈ જાણ જ કરવામાં નથી આવી અને વિવિધ પ્રશ્નો અને સવાલો ઉઠાવ્યા હતા. આ પ્રશ્નો સાંભળીને જે છે સરપંચ ત્યાંથી રવાના થઈ ગયા.
ખાડી પૂરને લઈને રજૂઆત કરાઈ. મહિલાઓ દ્વારા પાણીની સમસ્યાને લઈને રજૂઆત કરવામાં આવી. ઉચ્ચ હોદ્દેદારો સવાલો સાંભળતા જ ત્યાંથી રવાના થઈ ગયા. રખડતા ઢોર, સોસાયટીમાં પાણી ભરાવાની વાત, મહિલા સરપંચ અને ડેપ્યુટી સરપંચ સભા છોડીને રવાના થઈ ગયા હતા. ત્યારે ગ્રામજનો દ્વારા ફરી એક વખત સભા યોજવાની માંગ કરવામાં આવી. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા દિનેશ પટેલ જોડાઈ ચૂક્યા છે. દિનેશજી, કામરેજની ગ્રામ સભામાં સ્થાનિકો દ્વારા જે છે હંગામો કરવામાં આવ્યો છે. ગ્રામજનો દ્વારા ગ્રામજનો દ્વારા એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે તે લોકોને જાણ જ નથી કરવામાં આવી આ ગ્રામ સભાને લઈને. સૌ પ્રથમ તો એ જણાવો.
જે સ્થાનિક હાજર ગ્રામસભામાં સ્થાનિકોનું જણાવવું છે કે જે રીતે આ જાહેરાત કરવાની હોય ગ્રામસભાની એ અમે લોકોને જાણ ન હતી. જેમાં સ્થાનિક વ્રજનંદ વ્રજનંદનની રેસિડેન્સીના રહેવાસીનું કહેવું હતું કે અમને ગ્રામસભાની જાણ નહોતી, અમે તો એમ જ માત્ર આવ્યા ને અમને જાણ થઈ છે.
હું આપને આગળ પૂછવા માંગીશ કે ગ્રામજનો જે છે મોટી સંખ્યામાં અહીંયા હંગામો કર્યો હતો, ઉચ્ચ અધિકારીઓ છે, સરપંચને અનેક સવાલો કરવામાં આવ્યા છે, જેમ કે ખાડી પૂર છે, રખડતા ઢોરોનો મુદ્દો છે, સાથે ગામમાં પાણી ભરાવાની સમસ્યા છે, આને લઈને અનેક સવાલો પણ કરવામાં આવ્યા હતા.
જ્યારે
તો તે સવાલો સાંભળ્યા પહેલા જ સરપંચ જે છે ત્યાંથી રવાના થઈ ગયા કે સાંભળ્યા પછી, અને જવાબો શું આપવામાં આવ્યા?
જી, આ કામરેજમાં વ્રજનંદનની સોસાયટી છે જ્યાં વર્ષો જૂની પાણી ભરાવાની સમસ્યા છે અને સ્થાનિકો એને લઈને ખૂબ પરેશાન છે, જેને લઈને એ લોકો રજૂઆત માટે આવ્યા હતા. તો સ્થાનિકોનું કહેવું છે કે અમારો પ્રોબ્લેમ કાયમ માટે સોલ્વ કરો. જ્યારે પ્રશ્નોનો મારો ચલાવ્યો, રખડતા ઢોર સહિતની સમસ્યાનો મારો ચલાવ્યો, ત્યારે પબ્લિક વધુ ભેગું થઈ જતા સ્થાનિક સત્તાવાળો કઈ સંતોષકારક જવાબ આપી શક્યા ન હતા.
દિનેશજી, આ પહેલા ગ્રામ સભા જે છે ક્યારે યોજાઈ હતી આ પહેલા?
હજી ગ્રામસભા લગભગ છ એક મહિના પહેલા યોજાઈ હતી અને આ એમનું કહેવું છે કે સ્થાનિક લેવલની ગ્રામસભા હતી એ પંચાયત દ્વારા દ્વારા યોજવામાં આવી હતી, એમનું કહેવું એવું છે.
જી, ચોક્કસથી કહી શકાય, પરંતુ આ હવે ગ્રામજનો દ્વારા જે છે હંગામો કરવામાં આવ્યો હતો, સાથે સાથે ઘણા બધા આક્ષેપ કરવામાં આવ્યા છે, સાથે ઘણી રજૂઆત કરવામાં આવી છે. તો આગળ જે છે ગ્રામ આ સભા, ગ્રામ સભા ક્યારે મળવાની છે, એને લઈને કોઈ વિગત બહાર આવી છે કે કેમ?
જી, સ્થાનિકોએ પંચાયતને લેખિતમાં રજૂઆત કરી છે કે આજની સભા જે બરખાસ્ત થઈ છે કે જે કંઈ સુનાવણી બાદ પૂરી થઈ છે એના બદલે નવી સભાનું કોઈ આયોજન કરવામાં આવે એવી કંઈક લેખિતમાં રજૂઆત કરી હોવાનું જાણવા મળ્યું છે. તો પંચાયત દ્વારા કંઈક એના માટે આગળની કાર્યવાહી હાથ ધરે એ જોવાનું રહ્યું.
દિનેશજી, ગ્રામજનો દ્વારા જ્યારે આટલી મોટી રજૂઆત લઈને તે લોકો પહોંચી ગયા હતા, ત્યારબાદ જે છે સરપંચો ત્યાંથી રવાના થઈ ગયા, પરંતુ ગ્રામજનોની રજૂઆત જે છે અડધી રહી ગઈ. ત્યારે આ મુદ્દે ગ્રામજનોમાં કેવી ચર્ચા છે હવે આગળ?
જી, આ વિસ્તાર અને વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટી ગ્રામ પંચાયત કહી શકાય એવું છે. અઢાર વોર્ડમાં વિસ્તારિત છે કામરેજ ગ્રામ પંચાયત અને અંદાજિત બસો થી અઢીસો સોસાયટી જેટલી સોસાયટી, સ્થાનિક સોસાયટીઓ આવેલી છે. પચીસ હજાર જેટલા વોટરો છે. એટલે બહુ બહુમત વિસ્તાર ધરાવતી ગ્રામ પંચાયતમાં સ્થાનિકો રજૂઆત કરવા આવ્યા, પરંતુ તે લોકો એમના સવાલોના જવાબનો કોઈક પ્રોપર જવાબ મળ્યો ન હતો.
જી બિલકુલથી અંતે પૂછવા માંગીશ કે આ ગ્રામજનોને મુખ્ય કઈ કઈ જે છે અસુવિધાઓ જે છે જેને રજૂઆત કરવા માટે તે લોકો આવ્યા હતા અને રજૂ હજુ પણ સમસ્યાઓ યથાવત છે રજૂઆત કરવા બાદ પણ?
જી, કામરેજ વિસ્તારની સૌથી મોટી સરકતી સમસ્યા કહી શકાય એવી રખડતા જાહેર માર્ગો પર રખડતા ઢોરોનો જમાવડો, તેમજ ચોમાસામાં સ્થાનિક સોસાયટીઓ એવી છે કે જ્યાં વર્ષો વર્ષો વર્ષ વરસાદમાં પાણી ભરાતા રહે છે અને તે લોકોનું કહેવું છે કે સફાઈ અભિયાનને પણ પૂરતો વેગ આપવામાં નથી આવતો, તો આ કામગીરી પંચાયત દ્વારા સત્વરે સત્વરે હાથ ધરવામાં આવે.
જી દિનેશજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. સુરતમાં કામરેજની ગ્રામસભામાં હંગામો થયો હતો. ગ્રામજનો દ્વારા ખાડીપુરને લઈને અનેક રજૂઆતો કરવામાં આવી, અનેક આક્ષેપો કરવામાં આવ્યા, પરંતુ આ સવાલો સાંભળીને જે છે ઉચ્ચ હોદ્દેદારો જે છે ત્યાંથી રવાના થઈ ગયા હતા. ત્યારે ગ્રામજનોની માંગ છે કે આ ગ્રામસભા ફરી એક વખત યોજાય. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.